મારે રાધેશ સેવા ગ્રુપ દ્વારા આયોજિત શ્રીમદ્ધ ભાગવત સપ્તાહ અને અમારું જે રાધા સેવા ગ્રુપ છે એમના પ્રમુખ તરીકે હું ફરજ બજાવું છું અમારી પંદર બહેનોની ટીમ છે અને અમે જે આ કાંઈ કાર્ય કરી છીએ નિઃસ્વાર્થ ભાવે કરીએ છીએ એમાં અમારો કોઈ એવો સ્વાર્થનો હેતુ હતો નથી અને આ બધું અમે બહેનો સંચાલિત જ કરીએ છીએ અમે જુદી જુદી જગ્યાએ આ અમારી છઠ્ઠી ભાગવત સપ્તાહ છે અને અમારો મુખ્ય હેતુ એવો છે કે લોકો વ્યસન મુક્તિ થાય સારા વિચારો મળે અને આપણી જે સંસ્કૃતિ છે જે ભૂલાઈ ગઈ છે જે આ લીલાઓ છે જે પાંચ હજાર વરસ પહેલાં જે કૃષ્ણ ભગવાને જે લીલાઓ કરી છે અને એમના જે ચરિત્રો છે અમે આ બધાને સારા વિચારો મળે અને લોકો સારા વ્યસન મુક્તિ બને અને અમારો મુખ્ય ઉદ્દેશ એવો છે કે અમે આ જે ભાગવત સત્તા કરીએ છીએ એક અમારો એવો સંકલ્પ હતો કોરોના વખતે કે અમારે આ રીતે એકની બેની પણ અમારે અગિયાર ભાગવત સપ્તાહનો સંકલ્પ છે આ અમારી છઠ્ઠી ભાગવત સપ્તાહ છે અને આવતા દિવસોમાં અમે દસમી અહીંયા પૂરી કરી અમે આજુબાજુના ગામ જે અમે કોલકી પણ એક કરી અને ઉપલેટાના જુદા જુદા વિસ્તારોમાં અમે આવી રીતે સમાજ રાખી અને જુદા જુદા જે લીલાઓ છે જે કૃષ્ણ જન્મ છે વામન જન્મ છે રુક્ષ્મણીના વિવાહ છે એવી રીતે અમે આ જે આપણી જે સંસ્કૃતિ છે એમની જે પરંપરા છે એ મુજબ અમે ઉત્સવ ઉજવીએ છીએ અને આ બધી જે અમારા દાતાશ્રીઓ પણ અમને ખૂબ કારણ કે અમારો હેતુ ભાવનો છે એટલે અમને દાતાઓ તરફથી પણ ખૂબ સહયોગ મળે છે એવા અમારા જે દાતાઓ છે એમને પણ અમે ખૂબ ખૂબ એમનો પણ આભાર માનીએ છીએ અને આજે જે અમારે આવતીકાલે અમારા રુક્ષમણી વિવાહ છે આજે અમારે છપ્પન ભોગ અને અનકોટ છપ્પન ભોગ અને ગિરિરાજ પૂજનનો આજે અમારે ઉત્સવ છે એવી રીતે અમે જ્યાં લીલાઓ છે જે ચરિત્રો છે લોકોને સારા વિચારો મળે વ્યસન મુક્તિ બને એ જ અમારી રાધે સેવા ગ્રુપની એક અમારી અભ્યર્થના છે રાધે રાધે જય શ્રી કૃષ્ણ રાધે રાધે